એના લીધે જે ડેન્સિટી ઊંચી છે અને અમારી પ્રાયોરિટી પણ હોય છે વરાછા રોડ એના કારણે જ તમે જોઈ શકો છો કે વરાછા રોડ ઉપર સિગ્નલો દસ બાર જેટલા લગાવવામાં આવેલા છે હવે જે દસ બાર સિગ્નલો લગાવેલા છે એના ઉપર જો ટ્રાફિક સિગ્નલ મુજબ બરાબર ચાલે કમિશનર સાહેબની સૂચના મુજબ અને જેસીપી શ્રી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબના માર્ગદર્શન મુજબ આજે સિગ્નલો માટેનું ખાસ અમે ડ્રાઇવનું આયોજન કરવામાં આવેલું છે એમાં અમે રિજિયન તમામ પીઆઈ પીએસઆઈ અને હેડ કોન્સ્ટેબલ તમામ અધિકારીઓને રોડ ઉપર ઉતારેલા છે કે જેથી કરીને એક લોકોને મેસેજ મળે એ હવે ચુસ્તપણે સિગ્નલોનું પાલન કરવું અને સલામત ડ્રાઈવ કરવી અને બીજા લોકોને પણ સલામત રીતે રોડ ઉપર ચાલવા વાળા માણસો ની પણ સલામતી વધે એ વિવિધ ઉદ્દેશો સાથે અમે આ ડ્રાઈવ નું આયોજન કરેલું છે